એ ક્યાં ગઈ સોનકી? એ આય ભાઈ ગોગડી. આખો દી ઘરમાં ને ઘરમાં જ મટકી હોય કા? ઘરમાં તે વળી હું હોય, કામ કરતા હોય, બીજું હું? એ હા મમ્મી, બોલ બોલ. હજી આ નવો ફોન છે તો કંઈક નંબર સેવ નથી આવતા. દેખાડ, નવો ફોન દેખાડ. એ હા, વાંધો નહીં. હા, હું બે દી પછી આવીશ. એ હો. પણ શું છે પણ તું હાથ અડાડ અડાડ હેની કરસ? એલી, આવો હારો ફોન તું કેદી લઈ આવી? ને આવું છે સાર? એ સાર કેમેરા છે, કેમેરા. એમાં બાકી ફોટો પડે, તું જો એમાં બાકી મારા ફોટા એમ પડે હો. એ ભૂતના પેટની, એમાં ફોટા પડે ઈ તો મને ખબર હોય, પણ મારે આવડો એવો ફોન છે ને, એમાં એક જ કેમેરો છે. એમાં તો એક જ કેમેરો હોય ને તારે આવો ફોન લઈ લેવાય. ચાર ચાર કેમેરા હોય એવો તો ફોટા હારા આવે. એમાં તારો ફોટો હારો ન આવે. આપણો ફોન હોય ને એમાં જ આપણા ફોટા હારા આવે. કઈ તૈયાર માલે બેહી ન જવાય ફોટા પાડવા. હા ભાઈ, ફોન વાળીની થઈ ગઈ, એમાં પાવર હેનો કરસ? હા, તે પાવર તો કરું જ ને. મન મારા વરે કેવો હારો ફોન લઈ દીધો. આ મને મારી જન્મ દિવસની ગિફ્ટ આપી છે. લે, તે પાવર તો કરું જ ને. તન તારો વર કાઈ લઈ દે? તને ખબર છે ને, તારી હેપી બર્થડે હતી તોય તને હોટલમાં બહાર ખાવાય નહોતો લઈ ગયો તારો વર. ને એ દિવસે રાત્રે તું કેવી રોતી હતી, ભૂલી ગઈ? કેવો હાવ તારો વર છે, કંજૂસ પણ. હાસી વાત છે, હાસી વાત છે તારી હો. તારી વાત હાચી છે, પણ ફોન મને નથી લઈ દેતો એ કાંઈ. તઈ તારે કહેવાય ને બોલવાની ટેવ રખાય કે લઈ દો મને ફોન. લે વળી આફોડા લઈ દે, બાયડિયું હેની છે? બે ત્રણ વાર કીધું ને તો મને કે તારે ફોન વાપરવો હોય તો હાંજે હું આવું તે તું વાપરજે ફોન, તે એમાં હું ક્યાં ના પાડું છું? અરે ના, તારે ઘડીએ ને ઘડીએ તારા બા સાથે વાત કરવી હોય, ભાઈ સાથે વાત કરવી હોય, બેનું હારે વાત કરવી હોય તો વારે ઘડીએ થોડી કઈ એનો ફોન મંગાઈ છે કે લાવો ને વાત કરું. ને હવે કોની વાત ડબલાઈ વાપરે છે? ને આમ જો આવા ફોન નો વાપરીએ, એ ટચ સ્ક્રીન વાળા ને નેટ બેટ ને બધુંય. તો તું આમાં તારો જ્યારે મન થાય ત્યારે તું તારા બાનું મોઢું જોઈ શક ને. હા હા, વિડિયો કોલ થાય આમાં, જઈ મારે કરવો હોય તઈ હું કરી શકું. તઈ કર ને. હાલે, આમ જો શું હું કરું મારી બાને વિડિયો કોલ. ઓનલાઈન જ છે. હે, એવું હોય? લે તે વળી કર. હે ગોગડી, મારી બાને વિડિયો કોલ થાય આમાં? હા થાય ને. કઈ નંબર દઉં? લાઈ દે. આમાં બટન ક્યાંથી દબાવવાનું હોય? <laughs> એ કેમ છો બા? કેમ છે, હારું ને? હા, ના રે ના, હું ક્યાંથી લેતી હતી આવો હારો ફોન? હા, ના પાડે. એ તો આ ગોગડી આવી હતી ને તે એને નવો ફોન લીધો, તે મેં કીધું લાઈન મારા બાને વિડિયો કોલ કરી દે ને. હા હા, તે વળી એ તો હુંય સમજુ છું, હુંય સમજુ તો સમજતી તો હોવ જ ને કે મને આવો હારો ફોન લઈ દે તો આપણે બેય માં દીકરી હોય આવી રીતે રોજ એકબીજાનો વિડિયો જોઈને વાતો કરવી. બસ લે, હવે પછી મારે આમાં વળી તે નેટ ઓછું થઈ જાહે. બંધ કરી દે હવે આમ જલ્દી. બસ લે, લાય અહીંયા. તારી માં હારે વાત કરતી હતી તઈ નહોતું ઓછું થઈ જાતું કા? એ મારા ઘરવાળાએ લઈ દીધો છે મને આ ફોન. તું ઈ કેમ તારા ઘરવાળાને કે લઈ દે તને નવો નવો ફોન, પછી કરે રાખજે આખી રાત વિડિયો ઉપર વાત. હા, હારું કાંઈક કેવું તો જોવે હો હવે મારે બાકી. તો વર હે ને એટલો કંજૂસ છે ને કે તને હખેથી શાંતિથી નિરાતે શાકભાજી નથી લેવા દેતો. એમાંય બે રૂપિયા માટે કચ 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 કરતો હોય તો ફોન હેનો લઈ દેતો તો. તો એની હાટું શું કરવું પડે? એની હાટું અહીંયા એટલે ફોન આવી જાહે. હે, તે એવું કર્યું તું? મારે તો એવું નતું કરવું પડ્યું, એની જાતે જ મારા ઘરવાળાએ મને ફોન લઈ દીધો તો. મારો વર તો બહુ ડાયો. ભગવાન કરે આવા હારા ડાયા વર બધા એને મળે. હારું હાલ, હવે હું જાઉં છું ને તને કીધું ને એમ જ કરજે, તો જ એ સીધીનો થાહે ને તને ફોન લઈ દે હે. હા હા, મેં કીધું ને એમ જ કરજે, તો જ સીધીનો થાહે ને તો જ તારે ફોન આવહે. હવે તો ફોન લીધે જ પાર. સોનકીના હાથમાં તો હવે તો ફોન હોવો જ જોઈએ.
સોનકી જાનુ મારી જીગર જાન લાખો માં એક. કા કા મોઢું ફેરવી ગઈ? આમ તો તમારી હામું કા દાંત નથી કાઢતી? હું થયું? કાળજાનો કટકો કટકો. એમ કેમ કાંઈ બોલતી નથી ને દાંતે નથી કાઢતી?
એ હું રિહાણી છું.
એમ રિહાણી છો?
હા.
ઓ, રિહાવામાં શું કરવાની સાસ તું?
રિહાવામાં આજ હું રાંધીશ નહીં, પથારી નહીં કરું, લુગડા નહીં હંકેલું, હંજવાળી નહીં કાઢું, પોતા નહીં મારું. હજી તો ઘણુંય કરીશ રિહાવામાં.
કાંઈ વાંધો નહીં, તું રિહાયમાં અમને કાંઈ વાંધો નથી, પણ તાણે રાંધી તો દઈશ ને?
નહીં, હું રાંધીશ તો નહીં જ. મને નવો મોબાઈલ ઈ પણ ટચ સ્ક્રીન વાળો લેવો છે ને મને ગોગડીએ કીધું છે રિહાવાનું, એટલે હું રિહાણી છું ને મને મોબાઈલ તો જો હે જ.
અરે, તો તું મોબાઈલ હાટું રિહાણી છો?
હા, ને મને મોબાઈલ તો જો હે જ.
એ બુદ્ધિની બાડન, આ રહ્યો મોબાઈલ ને આપણે બે વચ્ચે આ એક મોબાઈલ તો આપણે વાપરી દઈશવી.
હમ હમ તમે ભેગો ફોન લઈને કામે ગુડાઈ જાવ તો અહીંયા હું મારે ઈટનો ગળદો કાને રાખીને ફરવો? મોબાઈલ તો મારે જો હે જ.
એ કાલ સવારે ગોગડી તને કૂવામાં પડવા હાટું થઈને રિહાવાનું કહે તો એની હાટું તું રિહાઈ?
નહીં, ગોગડીએ મને ખાલી મોબાઈલ લઈ દેવા હાટું થઈને રિહાવાનું કીધું છે, એટલે હું તો રિહાઈ જ ને મોબાઈલ તો જો હે જ.
બરાબર, તો ખાવાનું?
આમાં રજા, ખાલી રિહાવાનું.
તો તો તુંય ભૂખી રહીશ ને?
નહીં, ગોગડીએ મને એમ રિહાવાનું નથી કીધું કે તું ભૂખી રહેજે. મને ખાલી એમ રિહાવાનું કીધું છે કે રાંધતી નહીં ને ઓલાને ભૂખો રાખજે.
આ તે વળી રિહાવાનું તારું અઘરું હો. આ તે વળી કઈ ટાઈપનું કહેવાય?
ઈ આ ટાઈપનું.
તો હવે હું આપણે કરશું?
ફોન તો મારે જોશે જ.
એમ કઈ રિહાઈ બિહાઈ ને નો કઈ બધું ભેગું થાય. તું મને થોડોક ટાઈમ તો આપ કે હું તને ફોન લઈ દઈ.
પણ કેદી?
થોડોક ટાઈમ તો આપ, પણ હું તને લઈ દઈ ફોન, કીધું ને એકવાર.
નહીં, ફોન તો જોશે જ.
હારું, મોબાઈલ લેવો જ ને તારે?
હા, લેવો જ મોબાઈલ મારે.
તો ઊભી રહે, મને એકાદ બે જણા મોબાઈલ વાળાને ફોન કરવા દે.
મને ગોગડીએ કીધું છે, તમે હાવ કંજૂસ મુવા છો, તમે મને મોબાઈલ લઈ દ્યો ને તોય મારી હારે વાત કરજો. ઈ પહેલા મારી હારે વાત કરવા ન આવતા ને હું રૂમનો દરવાજો બંધ કરું છું, મોબાઈલ આવે તો જ ખુલશે, બાકી નહીં એટલે નહીં.
આ ગોગડીએ પણ નવો ફોન લીધો ને એમાં મારું ઘર હરગ્યું.